ગાંધીનગરના રૂપાલમાં યોજાશે માતાજીની પલ્લી, ગામના રસ્તાઓ પર ઘીની નદીઓ વહેતી જોવા મળશે. આજે ત્રીસ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર રૂપાલ ગામે દરમિયાન માતાજીની પલ્લી પાલખી સાથે શોભાયાત્રા કાઢવામાં આવશે. આસો નવરાત્રિમાં નોમના દિવસે માતાજીની પલ્લી કાઢવામાં આવે છે, જેની મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટે છે. આ પલ્લી દરમિયાન ઘીની અભિષેક કરવામાં આવે છે, જેના કારણે ગામના રસ્તાઓ પર જાણે કે ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. પલ્લીની શોભાયાત્રા રાતે બાર વાગ્યા પછી શરૂ થશે. સંસ્થાના દ્વારા સર્જાઈ માટે સાંજે છ વાગ્યાથી બીજા દિવસના સવારના છ વાગ્યા નિઃશુલ્ક ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. જેના વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ તથા પગલાં અંગે વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા કોઈપણ પ્રકારની પરિસ્થિતિ અવસ્થામાં સર્જાય તે માટે અગિયાર એક્યુલોઇડ મેજિસ્ટ્રેટની નિમણૂક કરવામાં આવી છે. ખાનપાનની ચકાસણી માટે ફૂડ એન્ડ સેફ્ટી માટેની કુલ નવ ફૂડ સેફ્ટી અધિકારીઓને કામગીરી સોંપવામાં આવી છે. આ ઉપરાંત પલ્લીના કુલ ચોવીસ સ્થળોએ ચોવીસ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. સાથે સુરક્ષાના કારણોસર અંદાજે બસો પંચોતેર પોલીસ, ત્રણસો હોમગાર્ડ જવાનો ડ્યુટી પર સોંપવામાં આવી છે. અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો.